ભાયલી દુષ્કર્મ બાદ હિન્દુ સંગઠનો દ્વારા પોલીસ કમિશનર કચેરી ખાતે જે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા તાજેતરમાં ભાયલી મુકામે ઘટેલ સામૂહિક દુષ્કર્મની ઘટના બાબતે વડોદરા શહેર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવેલ જે કામગીરી છે તે કામગીરીને વડોદરાને વધુ સુરક્ષિત બનાવવા ને લઈ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા ચાર દિવસ પહેલાં ગુજરાતી તહેવારની શરૂઆતથી જ બીજા દિવસે એક બાળકી સાથે જે પરપ્રાંતીય વિધર્મી મુસ્લિમો દ્વારા જે જઘન્ય રેપ, સામૂહિક રેપ, સારા જગતને શર્મસાર કરે એવી ઘટનાને જે અંજામ આપ્યો છે, આ ખરેખર વડોદરા શહેર માટે શર્મનાક છે. વડોદરાના પચીસ લાખ લોકો આને જાહેરમાં સજા મળે અને જાહેરમાં સજા એટલે આપવી જોઈએ કે આ એકસો ચાલીસ કરોડ લોકોની અંદર પણ આવા જઘન્ય અપરાધી માનસિકતાવાળા લોકો છે.
નામ પૂછી લેજે.
એમને ક્યારે ખબર પડશે કે ભાઈ અપરાધનું પરિણામ એને જાહેરમાં સજા મળશે તો એ મહેસૂસ કરી શકશે કે આવી ખોટી ઘટનાઓને અંજામ આપીશું તો આપણી પણ દશા થશે. તો વડોદરા શહેરમાં ખાસ કરીને પરપ્રાંતીય મુસ્લિમો અહીંયા સરકારી જમીન ઉપર વસાહતો ઊભી કરીને ગેરકાયદેસર દબાણ કરીને ક્યાંક ને ક્યાંક વક્ફ પ્રોપર્ટી, વક્ફ બોર્ડની અંદર આ બધી જમીનો અને નાની મોટી કબરો ઊભી કરીને એ પ્રોપર્ટીઓ બધી વક્ફ બોર્ડની જોડે જાય છે. એટલે આપણે ભારતમાં અત્યારે જે મુદ્દો ચાલી રહ્યો છે, સાડા નવ લાખ એકર જમીન, એટલે પાકિસ્તાન જોડે જેટલી જમીન છે એના કરતાં વધારે વક્ફ બોર્ડ પાસે જમીન છે અને આ ગેરકાયદેસર વસાહતો ઊભી કરીને એ મુસ્લિમ વક્ફ બોર્ડને દાન કરી દેવામાં આવે છે. પછી એનો વિવાદ ચાલે છે અને વક્ફ ટ્રિબ્યુનલની અંદર બધા મુસ્લિમ જજો વકીલો હોય છે અને એન can પ્રકારે આવી પ્રોપર્ટી પડાવીને આજે ભારતમાં સાડા નવ લાખ હેક્ટર એકરથી વધારે જમીન પચાઈ પાડી છે.
એ જોઈન કરાવી લાગે, લોગો જોઈન કર.
ભારતનું પણ ઇસ્લામીકરણ કરવાના ષડયંત્રના ભાગરૂપે આ જેહાદી માનસિકતાને આજે રોકવામાં નહીં આવે તો ભારતને કોણ બચાવશે? માટે સમગ્ર હિન્દુ સમાજના આહવાન છે કે આવા તમામ વિષયોમાં જગ જાહેર અને ખુલ્લામાં એને સજા થવી જોઈએ એવું આહવાન છે અને સરકાર પણ એમને જગ જાહેર ખુલ્લામાં અમને સજા કરે તો જ અનુભવી શકાશે કે એની આને સજા મળી છે. રમેશ પટેલ.